ગયા છે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના, અને આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, આજનો ટ્રાફિક કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો બીજું એ કે રાત્રે આપણે લાઈવ દર્શન છે એ કરાવીને નહોતું, કેમ કે રાત્રે વરસાદ પણ સારો હતો અને ટ્રાફિક અને લેટ થઈ ગયો હતો, એટલા માટે આપણે દર્શન નહોતા કરાવ્યા. તો આજના લાઈવ દર્શન જોઈ શકો ગાંધી મંદિરના. રવિવાર હોવાથી ટ્રાફિક પણ છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. બંડીધારી studio બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. દિલીપસિંહ ડોડિયા બાપસ્તરામભાઈ, યુવરાજસિંહ ચુડાસમા બાપસ્તરામ. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. રાત્રે આપણે લાઈવ નહોતું કર્યું, કેમ કે વરસાદ ખૂબ વધારે હતો અને બીજી એક સુંદરકાંડ લાઈવ કરવાનું તો લેટ થઈ ગયું એટલા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લખમણભાઈ ખંટ બાબાશ્રામભાઈ, જયંત પૂર્ણામા, મંજુબેન ગોહિલ બાબાશ્રામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે કે રવિવારથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અહીંયા જોઈ શકો કે ગાદરાની કામગીરી ચાલુ છે મિત્રો. ટ્રાફિક પણ વધારે છે મિત્રો.
ઓય ભાઈ, Radhe Radhe.
દિનેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના.
રણજીતસિંહ બાપા સીતારામભાઈ. આ જોઈ શકો હરિહર ટ્રસ્ટ અમદાવાદનું બાપુનગરવાળું. તમે મહિનામાં બે વાર છે મંદિર આવે છે અને આખા મંદિરની સાફ સફાઈ કરે છે મિત્રો. આ સેવાળા સેવકોની ખૂબ જ સારી મહેનત છે મિત્રો અને સેવા ખૂબ દિલથી કરે છે. બધા લોકો છે એ કોઈક ના કોઈક ધંધે સંકળાયેલા છે. તો સુંદર મજાના લાઈવ દર્શન રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ, ખોડલધામ તરસરા બાપા સીતારામ. આ બાજુ જોઈશો તો સુંદર મજાની ધજા ફરકી રહી છે મિત્રો, એના પણ લાઈવ દર્શન. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો ધજાના. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે બાપાના. તો આજના લાઈવ દર્શન અહીંયા આપણે કાલ જોયું હતું, કામગીરી ચાલુ છે મિત્રો. તો આજ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાય મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. આ બાજુ મંદિર જોઈ છે, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો સુંદર મજાનો નજારો જોઈ શકો છો. બીજું એ કે આજે રવિવાર હોવાથી લાઈવ થોડુંક લેટ છે મિત્રો, કેમ કે રવિવારના રજાનો દિવસ હોવાથી લાઈવ થોડુંક લેટ ચાલુ થાય છે મિત્રો. બાકી રોજ રેગ્યુલર જે ટાઈમ છે તે પ્રમાણે આપણે સવારે 7:20 તો 7:30 અને સાંજે 8:20 તો 8:30 લાઈવ કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના જોઈ શકો છો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો, સુંદર મજાનું આ છે ધ્યાન મંદિર. જે આહિર શિવાની બાપા સીતારામ. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, સવારે 7:20 તથા 7:30 અને સાંજે 8:20 અથવા 8:30. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આમાં ધ્યાનથી જોશો બે આંખ, નાક, કાન, મોઢું બધું બતાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. નીરુભાઈ જોશી બાપા સીતારામ. બીજું કે આજે કદાચ બધા લોકો છે એ વાટે છે સવારે લાઈવ માટે, પરંતુ રાત્રે કહેતા ભૂલાઈ ગયો, રાત્રે લાઈવ કર્યું નહોતું એટલા માટે કહેતા જ ભૂલાઈ ગયું હતું કે આપણે સવારે લેટ લાઈવ કરીશું. એટલે અત્યારે હજી ફરી વખત જાણ કરી દઉં કે જ્યારે રવિવાર હોય ત્યારે આપણે લાઈવ છે, સવારે થોડુંક લેટ કરીશું. પીકે studio મોણપર, પંકજભાઈ બાપા સીતારામભાઈ મોણપરથી પંકજભાઈ લાઈવમાં જોડાઈ જશે, બાજુના નજીકમાંથી તે. તેની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ છે એ વીડિયો એવું મૂકે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન તેઓ પણ આખ્યાન એવું મૂકે છે ભાઈ, તો તેમની મુલાકાત લઈ શકો છો. થાલા ગેમિંગ બાપા સીતારામભાઈ, સામતભાઈ બાપા સીતારામભાઈ લાઈક સાથે, તો ખૂબ ખૂબ આભાર ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામ. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો કે રવિવાર હોવાથી. સીતારામ સંજયભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો કે ટ્રાફિક આજે વધારે છે રવિવાર હોવાથી. તો આજનો ટ્રાફિક. રમેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ બાપા, Radhe Radhe. તમારું ફેસ દેખાડો. થાલા ગેમિંગ ટાઈમ આવે ત્યારે હું મારું ફેસ બતાવીશ ભાઈ, હમણાં નહીં બતાવું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે 8:20, 15 અથવા 20 લાઈવમાં મળશે અથવા તો 30, 5-10 મિનિટ પહેલાં મોડું થઈ શકે મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે. બાપા સીતારામ મિત્રો.